ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા ગુનાખોરીને અટકાવવા માટે અને સુરક્ષા જાળવી રાખવા માટે અનેક વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ દિશામાં એક મહત્વપૂર્ણ પહેલ mentor Project હેઠળ હાથ ધરવામાં આવી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ લોકોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી તેમને ગુનાખોરીથી દૂર રાખવાનો છે. ત્યારે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આ પ્રોજેક્ટ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. જુઓ.
ગુજરાત રાજ્યમાં બનતા જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે, જે મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય છે, એના માટે છે અને જે નાર્કોટિક્સના કેફી દ્રવ્યોના જે કેસો થાય છે એના માટે છે. mentor Project એટલે શું? અગાઉ કોઈ પણ વ્યક્તિ કોઈ મિલકત સંબંધી ગુનામાં આરોપી તરીકે પકડાયા હોય અથવા નાર્કોટિક્સના ગુનામાં આરોપી તરીકે પકડાયા હોય, એટલે આખું જો એમનું ડિટેલ્સ છે એ આપણી પાસે ઉપલબ્ધ છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં એવા તમામ આરોપીઓની એક લિસ્ટ બનાવવામાં આવી કે જે મિલકત સંબંધી ગુનાઓ કરતા હોય અથવા નાર્કોટિક્સ અંગેના ગુનાઓ કરતા હોય, અને એ લોકોની લિસ્ટ બનાવીને જે જિલ્લામાં એ લોકો રહેતા હોય એ જિલ્લાના પોલીસ કમિશનર અને એસપીને એ લિસ્ટ મોકલી આપવામાં આવી. પછી એ જિલ્લામાં એ લોકોની આખી જે લિસ્ટ હતી પોલીસ સ્ટેશન વાઇઝ બ્રેકઅપ કરવામાં આવ્યું કે કઈ પોલીસ વિસ્તારમાં એ લોકો રહે છે અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમની જે સરનામું છે એ ધ્યાનમાં રાખીને જે તે પોલીસ સ્ટેશનમાં લિસ્ટ મોકલી આપવામાં આવે. હવે આ જે પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારીને એક આરોપી ઉપર જવાબદારી સોંપવામાં આવી અને આ પોલીસવાળાની જવાબદારી કે આ એમના જે આરોપી છે, જેમ જે આરોપીના એ પોતે મેન્ટર છે, એ આરોપી કોઈ ગુનો નહીં કરે.